નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજમાં ટ્રાફિક સમસ્યા, આરટીઓથી આત્મારામ સર્કલ વચ્ચે સાઠ લક્ઝરી બસોની અવ્યવસ્થિત પાર્કિંગ, લોકોને મુશ્કેલી.
જિલ્લા મથક ભુજ શહેરના પ્રવેશદ્વાર સમા આરટીઓ સર્કલથી આત્મારામ સર્કલ તરફના ગૌરવપથ માર્ગે ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસોનો દિવસ દરમિયાન જમાવડો જોવા મળે છે. નાઇટ ટૂરમાં ચાલતી બસો વહેલી સવારથી માર્ગ ઉપર એક કતારમાં પાર્ક કરી દેવામાં આવે છે, જે મોડી સાંજ સુધી પડી રહે છે. વિવિધ ટ્રાવેલ્સની પચાસથી સાઠ બસો ઊભી રહેતા ડબલ માર્ગ સિંગલ માર્ગમાં ફેરવાઈ જાય છે, જેના કારણે અન્ય વાહનોને પસાર થવામાં કાયમી મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોની ફરિયાદ મુજબ આ લક્ઝરી બસોના કારણે સતત અકસ્માતની ભીતિ રહે છે. આ અંગે સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, શહેરમાં આવાગમન માટે ગૌરવપથનો ઉપયોગ કરવા દરમિયાન દિવસના સમયે અહીં એક જ કતારમાં બંને તરફ પચાસથી બસો પાર્ક કરાયેલી પડી રહી છે. માર્ગ ઉપર બસો ઊભી રાખી દેવાતા રસ્તો સાંકડો બની જાય છે અને ડબલ માર્ગની સુવિધાનો કોઈ મતલબ રહેતો નથી. અમુક ટુ વ્હીલરની મહિલા ચાલકોએ કહ્યું, રસ્તા ઉપર પડેલી બસોના ચાલકો ક્યારેક ઊંઘતા સમયે કડંગી સ્થિતિમાં મુકાઈ જતા હોય છે, જેને લઈ ઓચિંત્ય ભંગની પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે, તો સાંજના સમયે પસાર થવામાં ભયની અનુભૂતિ થાય છે. આ મામલે સુજ્ઞ નાગરિકોએ બસોની પાર્કિંગ વ્યવસ્થા તંત્ર દ્વારા કોઈ ખુલ્લા પ્લોટ અથવા અન્ય સ્થળે કરાય તે આવશ્યક હોવાનું કહ્યું હતું. જો આમ નહીં થાય તો ભવિષ્યમાં અનિચ્છનીય ઘટના બનવાની ભીતિ તેઓએ વ્યક્ત કરી હતી. T V eighteen news Gujarati.